અત્યારે હિંમતનગરમાં લોકોના ટોળા ભેગા થવાની મોસમ હોય તેવું દેખાઈ રહ્યું છે. હિંમતનગરની આસપાસના અગિયાર ગામોમાં હુડાનું નોટિફિકેશન બહાર પડ્યા બાદ હવે વિરોધનો વંટોળ ફાટી નીકળ્યો છે. થોડાક દિવસ પહેલા આર્મી જવાનો અને પોલીસની બાબતમાં લોકોના ટોળા ભેગા થયા હતા, તો હવે હુડાની બાબતમાં. ત્યારે આજે હિંમતનગર માર્કેટયાર્ડ ખાતે હુડા અસરગ્રસ્ત ગામોની એક વિશાળ સભા મળી હતી, જેમાં કોઈપણ ભોગે હુડા રદ કરવા અંગેનો નિર્ણય લેવામાં આવ્યો હતો. જો કે શું થાય છે એ હવે જોઈશું, પણ આ બાબતે અગ્રણીઓ શું કહે છે અને કેવી સભા ભરાઈ તે જોઈએ દ્રશ્યોમાં.
હિંમતનગર તાલુકાના અગિયાર ગામના ખેડૂતોનું એક ટૂંકા જ સમયની અંદર અમે જે આહવાન આપ્યું હતું કે ભાઈ આપણી હુડાની એક મિટિંગ હિંમતનગર માર્કેટ યાર્ડમાં રાખવી છે, એ આજે અમે એમાં બહુ મોટી સફળતા મેળવી છે. અને આજે જે સફળતા મળી છે એવી સફળતા કાયમ માટે આપવું આ માટે અગિયાર ગામના તમામ નાગરિકોએ મને ખાતરી આપી છે.
તો બધા આવી જવાના છે. બહુ લાંબો ખેંચતો નથી.
આવતા આવનાર દિવસોમાં જો સરકાર અમારો આ હુડા રદ ન કરે તો અમે જલદ કાર્યક્રમો આપવાના છીએ, એમાં કોઈ બેમત નથી.
બાકીના ગામોએ આપણને સમર્થન આપ્યું છે. આગળના વક્તાઓ કહેવાના છે આપણને કોને કોને સમર્થન આપ્યું છે. લોબો લિસ્ટ છે.
અમે શાંત આંદોલનો, ગાંધીજીના માર્ગે આંદોલનો કરવાના છીએ, આમરણ ઉપવાસ પર બી આવવાના છીએ, યજ્ઞ કરવાના છીએ, કેન્ડલ માર્ચ કરવાના છીએ. બધી જ પ્રોગ્રામો જેમ જેમ સમય આવે તેમ બધા જ પ્રોગ્રામો અમે જાહેર કરવાના છીએ. ધીરજભાઈ ધર્માભાઈ પટેલ.
હુડા સંકલન સમિતિ દ્વારા હિંમતનગર માર્કેટ યાર્ડમાં બહુ મોટી સભા ભરાઈ, જેમાં અગિયારે ગામના સરપંચો અને અગિયારે ગામના બહુ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. આમાં લોકોનો એક જ અવાજ છે કે હુડામાં ટોટલ ઓગણીસ હજાર છસો એકર જમીન આવેલી છે, જેમાં સાડા સાત હજાર એકર જમીન ખેડૂતોની જાય છે અને ખેડૂતનો એક જ અવાજ છે કે હુડા હટાવો, જમીન બચાવો. અને આ સંકલન સમિતિ દ્વારા એ નિર્ણય લેવામાં આવ્યો છે કે ગમે તે થાય, અનશન પર બેસવાનું આવશે તો બેસશું, લડવાનું આવશે તો લડી લેશું અને કંઈ પણ રીતે આ હુડાને હટાવીને રહેશું. હુડાથી ગેરફાયદો એ છે કે જમીનની જે જમીન ખેડૂતની છે એમાં ચાલીસ ટકા જમીન ખેડૂતની કપાઈ રહી છે, તો એ બાબતે લોકોને વધારે પડતે વાંધો છે.
જનરલી સંપાદિત જમીનમાં સરકાર વળતર ચૂકવતી હોય.
આમાં એવું છે કે સરકાર વળતર તો ચૂકવશે, પરંતુ સરકાર દ્વારા જે ચાલીસ ટકાની કપાત છે અને જે ખેડૂતની કપાત થશે એની જમીન બીજી જગ્યાએ આપવામાં આવશે, તો જે ખેડૂતને મોટું નુકસાન થઈ રહ્યું છે. મારું નામ અકીબ બીજાપુરા, પડબના સરપંચ.
આજ રોજ અમારા ખેડૂતોના અગિયાર ગામની જનસભાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં મોટી સંખ્યામાં હુડાનો વિરોધ આ લોકોએ દર્શાવ્યો છે. કાયદાનો અભ્યાસ કરી અમે પંદરમાં પણ આ રીતના આયોજનો કર્યા હતા અને હુડાને પાછું ધકેલ્યું, પણ આ વખતે અમે સંપૂર્ણ તૈયારી સાથે કાયદાકીય રીતે કે હિંમતનગરને હુડાની જરૂર કેમ નથી એના ઠોસ કારણો સાથે અમે એનો વિરોધ દર્શાવી રહ્યા છીએ અને આગામી સમયમાં આના માટે જેટલા પણ જરૂર પડે એવા કાર્યક્રમો આપવાના છે. અમે જે વાત કરી રહ્યા છીએ, અમારી ચાલીસ ટકા જમીન જાય છે તો એ જાય જ છે અને જો ના જતી હોય તો અમને તંત્ર આવીને સમજાવે. અમે જે પણ આજે બતાવ્યું છે કે અમારી સાડા સાત હજાર એકર જમીન જવાની છે, ઓગણીસ હજાર એકર જમીન અમારી અસરગ્રસ્ત છે, સાડા નવ હજાર સર્વે નંબરો અને અગિયાર પાંત્રીસ હજારથી વધારે ખાતેદારોને આ નુકસાન જવા જઈ રહ્યું છે. તો અમારી સરકારને વિનંતી છે, ક્યાં તો અમને સમજાવો, ક્યાં તો આને પાછું લઈ જાઓ. જો અમે ખોટા હોય તો માથે સ્વીકારવાની પણ તૈયારી અમે બતાવીએ છીએ. ખેડૂત વિકાસનો વિરોધી ક્યારેય પણ નથી અને ક્યારેય હશે પણ નહીં, પણ અમે આને પાછું મોકલવા માગીએ છીએ. અમે આજે કાયદાનો અભ્યાસ કર્યો છે, કાયદો શું કહે છે, શું છે લો ફોલ્સ, અમે આજે અમારી સભામાં પણ એનું પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન કરીને બતાવ્યું છે અને અમે ચેલેન્જ કરીએ છીએ કે અમે જે વાત કરીએ છીએ એને ખોટી કરો અને જો ખોટી ના થઈ શકતી હોય તો આને પાછું કરો.